શું મિત્રો, તમે પણ એવી ઇકો ગાડી ગોતી રહ્યા છો જે એકદમ સાચવેલી હોય, ઘર ઘરાવ ઇકો ગાડી હોય, ટીપ ટોપ કન્ડિશનમાં, ઊંચું મોડલ હોય અને સસ્તા ભાવે હોય? તો આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એવી જ ઇકો ગાડીની જાહેરાત આવી છે. તો ગાડી મિત્રો જોવા ક્યાં મળશે, ઓનર કેટલા છે, ગાડીની કિંમત કેટલી છે, ગાડી માલિકનો કોન્ટેક નંબર શું છે, પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો આવો જોઈએ પૂરી માહિતી સાથે આ વિડીયો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. GJ 18ના પાર્સિંગમાં ઇકો ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો 2015-16નું મોડલ છે અને ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનર અંદર આ ઇકો ગાડી જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રીવાળી ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર સારા છે અને બેટરી એકદમ મિત્રો નવી તમને જોવા મળી જવાની છે. એકદમ સાચવેલી ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, ઘર ઘરાવ ઇકો ગાડી છે, એકદમ સસ્તા ભાવે સારી ગાડી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ આ ઇકો ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ઇકો ગાડી ગમે તો તે પણ આ ઇકો ગાડી લઈ શકે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,70,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, 5 સીટર એસી ગાડી, 2015-16નું મોડલ, સેકન્ડ ઓનર અને પેટ્રોલ પ્લસ CNG એન્ટ્રીવાળી ગાડી ફક્ત અને ફક્ત 2,70,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. અને મિત્રો, બીજું, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન વિશે માહિતી ઓછી લાગતી હોય તો તમે ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ માલિક સાથે કોન્ટેક્ટ કરી શકો છો અને ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. જેટલી પણ મિત્રો અમારી ચેનલ ઉપર જાહેરાત આવે છે એમાં કોઈ પણ કમિશન એજન્ટ નથી કે કોઈ પણ દલાલ નથી, ડાયરેક્ટ તમારે માલિક સાથે વાત થઈ શકે છે. આ ઇકો ગાડી તમને મોટી આદરજ જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.